નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ રહ્યા છો, અમારું કાંગનું બિયારણ છે. તો મિલેટ, જે મિત્રોને મિલેટ જોઈએ તે જરૂરથી અમારી પાસેથી મંગાવજો. 100 ગ્રામમાં બધા જ મિલેટ અમે સામેલ કીટ તૈયાર કરી છે. તો મિલેટ કીટ જરૂરથી અમારી પાસે મંગાવો અને શુદ્ધ અને નેચરલ મિલેટ ખાવા માટે ઘરના મિલેટ ઉગાડો. કાંગ છે, કોદરી છે, સામો છે, જુવાર છે, લાલ જુવાર છે, સફેદ જુવાર છે, બાજરી છે, કિનોવા છે, ટૂંકમાં શેનો છે. અમારી પાસેથી 8-9 મિલેટની વેરાયટી છે. તો તમારા ઘર સુધી કુરિયર દ્વારા અમે આ મિલેટ કીટ મંગાવશો તો મોકલી આપશું. ત્યારબાદ દેશી શાકભાજીના બિયારણ, દેશી શાકભાજીના બિયારણ મંગાવશો તો પણ સાથે કીટ અમે દેશી શાકભાજીના બિયારણની કીટ પણ મોકલાવશું. દેશી શાકભાજીના બિયારણના કીટના ભાવ રહેશે 250 રૂપિયા અને મિલેટ કીટના રહેશે 100 રૂપિયા. તો જરૂરથી અમારી પાસેથી મંગાવો. અમારો કોન્ટેક નંબર છે 9724428125. તો મિત્રો, શુદ્ધ અને નેચરલ ખાવા માટે જરૂરથી.